કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્નો કરી ધાત્રી માતા, સગર્ભા બહેનો, કિશોરીઓ તથા બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે. જે લાભો લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે ભરૂચ જિલ્લા કેન્દ્રોની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે. ત્યારે વિવિધ આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ તત્વોની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં કિશોરીઓને પોષણ અંગે સવિસ્તાર માહિતી સાથે સમજ આપવામાં આવી રહી છે. તેમજ આજની ભાગદોડવાળી જિંદગીમાં બહારનું ખાવાનું ટાળવું જોઈએ, ઘરે બનાવેલ પૌષ્ટિક આહાર લેવા જોઈએ તથા પૌષ્ટિક મિલેટ્સ આધારિત ધાન્ય બાજરી, રાગી, કાંગ, જુવાર, કોદરા સહિતની વાનગી અંગે સુંદર માહિતી આપી દરેકને ઉપયોગમાં લેવા અપીલ કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ભરૂચ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાની 21 આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા વિવિધ વાનગીઓને પ્રદર્શિત કરવામાં આવી હતી, જેનું નિરીક્ષણ કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યા હતા. જેમાં નિર્ણાયક તરીકે વાલિયા સ્થિત નવજીવન કોલેજના આચાર્ય, પ્રોફેસરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર JS Dulera, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા કામત સહિત પ્રોગ્રામ ઓફિસર ઉપસ્થિત રહી આંગણવાડીની મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
વાનગી અહીંયા પ્રદર્શિત કરી છે. કમિટી મેમ્બર ઈ વાનગી જોશે, ટેસ્ટ કરશે અને એમાં નંબર આપશે. જેને 1, 2, 3 નંબર આપ્યા છે, મિલેટ્સમાં અલગ છે અને ટીએચઆર અમારું ટેક હોમ રાશન જે છે, બાલ શક્તિ, માતૃશક્તિ ને પૂર્ણા શક્તિમાંથી જે વાનગી બને છે, એમના બી અલગ નંબર આપવામાં આવશે અને 24 બહેનોને પ્રોત્સાહક ઇનામ પણ છે. આ ટીએચઆર નો મારી આ વિનંતી છે કે ટીએચઆર બાળકો, માતાઓને પૂર્ણ શક્તિ જે પૂર્ણ અમારી દીકરીઓ છે, કિશોરીઓ, એ ખાય એવી મારી વિનંતી છે. Thank you, thank you so much.